જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બંધારણના વાંચન કરી બંધારણ દિવસ હતો સુરત શહેર કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરાઈ હતી ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યભરમાં સાગમ ઉજવણી કરાઈ હતી 센터ગઢ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ની પ્રતિમા સમક્ષ બંધારણના અમુકનો વાંચન પણ કરાયું હતું આ સમયે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઉપપ્રમુખ સહિત અન્ય પદાધિકારીઓ કાર્યકરો સહિતનાઓ મોટી સંખ્યામાં ઉમટી હતા આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ ઉдна દરવાજા બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બંધાની પ્રતિજ્ઞા લેવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો બાબા સાહેબ આંબેડકરે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણ પચાસમાં માં બંધારણની રચના કરીને સંસદમાં ત્યારે આ દેશની ભારતીય જનતા પાર્ટી બંધારણમાં છેડછાડ કરવાનો પ્રયત્ન છે ત્યારે બંધારણને બચાવવા માટે અમારા યુવા નેતા જનનાયક રાહુલ ગાંધી દસ હજાર કિલોમીટરની યાત્રા કરીને નીકળ્યા હોય ત્યારે લોકો સુધી બંધારણમાં જે સૂચનો કરવામાં આવે છે બંધારણમાં જે ન્યાયની વાતો છે એનો અમલ અઢાર વર્ષના લોકોને મળે એ માટે કોંગ્રેસ દ્વારા પ્રતિજ્ઞા કાર્યક્રમ રાખવામાં આવ્યો